Good evening, students. Welcome back to our another important video lecture. આજ જે લેક્ચરની આપણે વાત કરવી છે આગળ એ છે ચેતાપેશીની રચના. તો શીખ્યા, ચેતાતંત્રનું ચેપ્ટર આપણે નિયંત્રણ અને સંકલન શરૂ છે, તમને ખ્યાલ છે. એમાં પરાવર્તી કમાન એટલે શું એની આકૃતિ આપણી સામે છે, એના પરથી આપણે એની સમજૂતી જોઈએ. સૌથી પહેલાં તો પરાવર્તી કમાન કોને કહેવાય એ જાણવું પડશે. જુદી જુદી સંવેદનાઓ પ્રત્યે શરીરની સંરચના પણ સમાન હોય છે અને સમાન હોય છે તો સમાધાન ગોતશે, ઉકેલ ગોતશે કે આનો ઉકેલ શું? સંવેદનાઓ ઉકેલ ગોત્યા વગર નહીં રહે. જુદી જુદી સંવેદનાઓ પ્રત્યે શરીરની સંરચનાઓ પણ સમાધાન ગોતશે, ઉકેલ એનો ગોતશે. અને આવી ઉકેલ અને સમાધાન ગોતવાની રીત જે શરીરની સંરચના કરે એની પર આધારિત આ પ્રશ્ન છે. ઉષ્માની સંવેદના અંગે ચેતાઓને ઉષ્માની ખબર પડે છે કે તરત જ, જેવી ખબર પડે કે તરત જ સંવેદનાઓને ચેતાઓ સાથે જોડવામાં મદદ કરવાનું કામ થાય છે. ચેતાઓ સાથે જોડાઈ જાય છે. સમજી ગયા? તો આ શાંતિથી અત્યારે સમજાયું છે. ઉષ્માની સંવેદનાઓ અંગે ચેતાઓને ઉષ્માની ખબર પડે કે તરત જ સંવેદનાઓને ચેતાઓ સાથે જોડવામાં મદદ કરે. આ ચેતાઓ સ્નાયુઓને ચલિત કરવાનું કામ કરે, તરત સ્નાયુઓને સંદેશો આપવાનું શરૂ કરી દે. આ ચેતાઓ સ્નાયુઓને ચલિત કરે છે. આમ જે પ્રક્રિયા પૂર્વ સંકેતને શોધ કરે છે અને તેને અનુસાર પ્રતિચારી ક્રિયા કરે તે ખૂબ જ ઝડપથી કામ પૂરું કરી નાખે, ફટાફટ એ કામ પૂરું કરે. આની ઝડપ કેવી છે? ખૂબ જ વધારે છે. આ પ્રકારની સંબંધિત રચનાને પ્રતિવર્તી કે પરાવર્તી કમાન કહેવાય. આકૃતિમાં તમે જુઓ છો કે ગરમ વસ્તુ ચામડી છે એના કોષો ગ્રહણ કરે, તરત જ પ્રતિચાર આપે અને સંવેદના સીધી પહોંચી જાય ચેતાઓ દ્વારા કરોડરજ્જુ સુધી. પછી કરોડરજ્જુ મગજને કહે અને તરત સંદેશો આપે. ખબર પહેલાં કોને પડી જાય છે? કરોડરજ્જુને. તો આ રીતે સંબંધિત રચના જે છે જેમાં પૂર્વ સંકેતોની શોધ થાય, એ અનુસાર પ્રતિચાર થાય, પ્રતિચાર થાય એટલે ઝડપી ક્રિયા પૂરી થાય. આ પ્રકારની જે રચના છે એને પ્રતિવર્તી કે પરાવર્તી કમાન કહેવાય. આખી સીએનએસ સિસ્ટમ અહીંયા દોરેલી છે, તમે જોઈ શકો છો. હવે વાત કરીએ કે સામાન્ય રીતે પરાવર્તી કમાનને સંબંધિત જે પૂર્વ ચેતાઓ છે અને એક પ્રેરક ચેતાઓ કે જેને ચાલક ચેતા પણ કહે, એની વચ્ચે જોડાણ થઈ જાય છે. પરાવર્તી કમાનને બે ચેતાઓ સાથે જોડાણ છે, એક પૂર્વ ચેતા અને એક પ્રેરક ચેતા. પ્રેરકને ચાલક ચેતા કહી શકો.
હવે સમગ્ર શરીર છે એની ચેતાઓ કરોડરજ્જુમાં મગજની તરફ જનારા માર્ગમાં એક જૂથ કે જેને કહેવાય ને બંડલ બનાવ્યું, અને એ બંડલમાં ભેગી થઈ જાય, એક જૂથમાં ભેગી થઈ જાય છે, એક બંડલમાં ભેગી થઈ જાય છે. જૂથ કે બંડલમાં ભેગી થાય એટલે થવાનું શું છે ભાઈ? થવાનું કાંઈ નથી, થવાનું એટલું જ છે કે એ સમયે તરત જ એ ચેતાઓ આદેશ આપવાનું શરૂ કરી દે, બરોબર? એટલે પરાવર્તી કમાન આ કરોડરજ્જુમાં બને છે એ પૂર્વવત સૂચનાઓ મગજ સુધી જાય છે. આ કરોડરજ્જુમાં પરાવર્તી કમાન છે એ આ કરોડરજ્જુમાં બને છે. આવી પૂર્વવત સૂચના મગજ સુધી પહોંચી ગઈ અને હવે મગજ સુધી સૂચના પહોંચે એટલે મોટાભાગના પ્રાણીઓમાં પરાવર્તી કમાન એટલે એટલા માટે વિકસિત થઈ છે કે પ્રાણીઓમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ છે. પણ એ જાળ કેવું છે? અલ્પ વિકસિત જાળ છે, એનો પૂર્ણ વિકાસ નથી થયો. આપણે માનીએ છીએ એટલો બધો વિકાસ એનો થયો નથી. મોટાભાગના પ્રાણીઓમાં પરાવર્તી કમાન છે, પણ એ શું કામ કુદરતે રાખી છે? કારણ કે એ પરાવર્તી એટલા માટે છે કે વિકસિત હોય અને પ્રાણીમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ પણ હોય. એટલે હોય પણ કેવી હોય? વિકસિત હોય અમુકમાં ને અમુકમાં અલ્પ વિકસિત હોય, એમ આપણે કહેવાનું છે. અથવા તો કોક વખત એવું બને કે ગેરહાજર પણ હોય છે. ત્યારે પરાવર્તી કમાન કાર્યદક્ષ પ્રણાલીના રૂપમાં વિકસે છે અને ખૂબ જ કાર્યક્ષમ પ્રણાલીના રૂપમાં કાર્ય કરે છે. એટલે કાર્યક્ષમ પ્રણાલી રૂપે કાર્ય કરે છે, વિકાસે થાય, આને કારણે આપણને સંદેશો પહોંચી જાય. તો આખી સીએનએસ સિસ્ટમ આપણે જોઈ, જેમાં જટિલ ચેતાકોષની જાળ બની, પોતે કાં તો અમુક પ્રાણીમાં વિકસિત હોય, અમુકમાં ઓછી વિકસિત હોય અને અમુકમાં તો હોય જ નહીં, ગેરહાજર જ હોય. આ બધી જ પરિસ્થિતિમાં બધું કામ પરાવર્તી કમાનમાં કેવી રીતે થાય છે, મગજને આદેશ આપતા પહેલાં કરોડરજ્જુ કેવી રીતે કામ કરે છે, કોનો સહારો લઈને કરે છે? બે ચેતાઓ. એક કેવી ચેતા છે? ચલો, ચાલક ચેતા, બીજી પ્રેરક ચેતા. તો આ બે ચેતાઓ છે એની આપણે વાત કરી. પ્રેરક ચેતા કે ચાલક ચેતા અથવા તો પૂર્વ ચેતા. પૂર્વ ચેતા અને ચાલક ચેતા બે કામ કરીને આખી સિસ્ટમ જે છે પરાવર્તી કમાનની જે કાર્યક્ષમ છે એ આપણી સુધી પહોંચી જાય અને આપણને ખબર પડે ગરમ વસ્તુ પર હાથ અડી ગયો છે, હાથ લઈ લ્યો ભાઈ, બરાબર? તો અહીંયા આપણે પરાવર્તી કમાન એટલે શું એની વિધિવત આકૃતિ દ્વારા ઉદાહરણ સાથે જોયું. નેક્સ્ટ લેક્ચરમાં ફરી આપણે મળશું નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરો. ચલો આવજો.